તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશે. અને આપણે RK fishing ઇન્ડિયામાં તમારું સ્વાગત છે અને તમારો ભાઈ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયો છે. તો મિત્રો, અત્યારે આપણે છે RK જટી ઉપર. તો તમને થોડોક નજારો બતાડું, બોટું ખાલી થાય તો. જો મિત્રો, આ છે RK જટી ઉપર ને ગુમલા ખાલી થાય, જો તમને બતાડું. તો આ છે મિત્રો ગુમલાને કહેવામાં આવે ગુમલા. તો ખલાસી ભાઈઓ અત્યારે બોટ ખાલી કરે ને આમાં છે મિત્રો બગા, તો તમને દેખાડું બગા. જો અહીંયા ખાડો ખાલી થાય છે, તો કેવી રીતે ખાલી થાય છે મિત્રો. બોટું ખાલી થાય છે બધી. આગળ જઈએ મિત્રો, માલ જોઈએ શું માલમાં છે એ. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાડું. જો મિત્રો, મોટા ભાઈ ટાઈની કેવી રીતે ખાલી કરે છે. જો મિત્રો, આ છે ટાઈની, નાના નાના ઝીંગા છે મિત્રો. જો નજીકથી બતાડો તમને, ખાલી કરે અત્યારે હવે બોટ. અને આ છે મિત્રો કારો માલ, આને કારો માલ કહેવામાં આવે. ગોટી છે ગોટી. તો જો મોટા ભાઈ અત્યારે ખલાસી ભાઈઓ બોટું ખાલી કરે. જો મિત્રો, અહીંયા ખાલી થાય સિલર કહેવામાં આવે એને. અલગ અલગ માછલા હોય છે, અલગ અલગ પ્રકારના બધા માછલા છે. જો આ અલગ છે, આને મિત્રો ખાગી કહેવામાં આવે, પછી આને બિસ્કિટ કહેવામાં આવે મિત્રો. જો વરાડા છે, તો અલગ અલગ જાતના માછલા આવી ગયા છે મિત્રો બધા માછલા. જો આ છે મિત્રો બગી, આને બગી કહેવામાં આવે. જો સિલ્વર ગોલ્ડન. તો અત્યારે મિત્રો અહીં બગીને ખાલી થાય છે બોટું માલી. ખલાસી ભાઈઓ અત્યારે બોટ ખાલી કરે છે. મિત્રો, આ છે ને જેમ્બો છે, જો એને જેમ્બો કહેવામાં આવે. જો મિત્રો, ટાઈગર ને જેમ્બો ને છે, તો આવી રીતનું આવે, રાઉન્સ કહેવામાં આવે ને. અહીંયા ધોમા ખાલી થાય છે અત્યારે, ધોમા કહેવામાં આવે. બોટ ખાલી, ખલાસી ભાઈઓ અત્યારે બોટ ખાલી કરે છે ધોમાની મિત્રો. તો જો એવડા એવડા મોટા મોટા ધોમા છે. જો મિત્રો, અત્યારે ખલાસી ભાઈઓ કેવી રીતે બોટ ખાલી કરે.
ટ્રાફિક છે ને હાલીને ઓલી ફોર વ્હીલર તો જાતી જ હતી. સમજો. ના ના, સાંજે સાંજે.
અને મિત્રો કારો માલ કહેવાય, જો આ કારો માલ છે અત્યારે. અત્યારે મિત્રો છે ને બધી જગ્યા પર બોટો ફૂલ થઈ ગઈ. જો તો મિત્રો જો અત્યારે ખલાસી ભાઈઓ ગુમલા ખાલી કરે. જો આ છે ને મિત્રો ગુમલા કહેવામાં આવે છે, મોટી સાઈઝના ગુમલા છે અત્યારે. તો આને છે ને મિત્રો માંજરી કહેવામાં આવે છે. આવી રીતની આવે માંજરી. જો મિત્રો ગુમલા ખાલી કરે છે અત્યારે. જો મિત્રો આવા જ વિડીયો જોવો હોય ને તો મને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને સપોર્ટ પણ કરો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.